મારા કોઈ પણ સ્ટેટમેન્ટને રાજકીય મોડ આપવાનો પ્રયત્ન કરતા નહીં. પહેલી વસ્તુ એ, હું કોઈ રાજકીય પાર્ટી સાથે કનેક્ટેડ નથી કે ના હું કોઈ અધર પાર્ટી સાથે કનેક્ટેડ છું, બરાબર? એટલે કોઈ પણ રાજકીય ઓપ આપવાનો અને ખાલી ખોટી રાજકીય કોઈ ઉથલ પાથલ નહીં, કોઈ રાજકારણીઓની રોટલી શેકવાનો મારી સાથે વિવાદ કરીને પ્રયત્ન કરતા નહીં, કારણ કે આ કામ આખો દિવસ ફોન માત્ર નવરા માણસો કરે, જેમની પાસે કોઈ જ કામ નથી એ લોકો કરે. અને ગંદી ગાળો તો એ જ બોલે કે જેના સંસ્કારના સિંચન જ એવા થયા હોય એ જ આટલી ગંદી ગાળો બોલી શકે, બાકી કોઈની તાકાત નથી. આજે ફેસબુક એટલે સામાજિક વસ્તુ થઈ, એની ઉપર ગંદી ગાળો કેવી રીતે? આજે મેં કદાચ બે સ્ટેટમેન્ટ આપ્યા છે, મારી પાસે ચાર વસ્તુ એવી પડી હશે તો મેં સ્ટેટમેન્ટ આપ્યા હશે, બરાબર છે? મેં જે સ્ટેટમેન્ટ આપ્યા છે એ મારી પાસે Patel કોમ્યુનિટીના લાગતા વળગતા, મારા લાગતા વળગતા વ્યક્તિઓના પુરાવા પડ્યા છે એટલે મેં આપ્યા છે. પણ મહેરબાની કરીને હવે તમને કહું છું કે હવે મને કોઈ પણ જાતનો ફોન કરતા નહીં અને કોઈ પણ મને ડિસ્ટર્બ ના કરતા. હવે પછી મને છે ને ડિસ્ટર્બ કરશો તો પછી મારે બી કોઈ કામ આગળ વધારવું પડશે. તમે બધા છે ને કોઈના કામ ના આવો, તમે છે ને પૂરા કરવા માટે જ બેઠા હો. તમને નેગેટિવ પર્સન્સ છો, તમે નેગેટિવ જ લેશો હાથમાં, પોઝિટિવ ક્યારેય નહીં લો. તમે એમ નહીં કહો કે ચલો અમે બેઠા છીએ, તમે એમ કહેશો કે અમે કૂટી મારીશું. બધા જોઈ જ રહ્યા છે ને ભાઈ, બધા જોઈ રહ્યા છે ફેસબુક ઉપર, ખબર છે કોણ સાચું ને કોણ ખોટું છે. અને મારી જ આઈડી પર શું કામ વિવાદ કરો છો? હું ક્યાં તમને ઓળખું છું? તમે મને મળ્યા છો? તમે મને જોઈ છે? મેં તમારી સાથે 1 મિનિટ માટે મિટિંગ કરી છે? કરી છે? હું કોઈ સંસ્થા સાથે કનેક્ટેડ છું? હું કોઈ પાર્ટી સાથે કનેક્ટેડ છું? કોઈ પાર્ટી, કોઈ સંસ્થાનો મારો હોદ્દો બતાવી દો. ખાલી ખોટી બબાલો કરો છો, બસ ઝઘડાનું ઘર જ ઊભું કરવું હોય છે જ્યાં ત્યાં. તમે બધાએ આંદોલન કર્યું તો શું બીજી બધી કોમ્યુનિટીએ ભોગવ્યું નથી? 8-8 દિવસ સુધી કોઈ ધંધો નહીં કર્યો તો શું બધાએ સાથ નથી આપ્યો તમને લોકોને? ચૂપ રહીને સાથ આપ્યો છે, ચૂપ રહીને સાથ આપ્યો છે, અને તમે પાછા દાદાગીરી કરો છો. બ્રાહ્મણને દીકરીને દીધેલી એક એક ગાળ છે ને શરીર ઉપર ફૂટી નીકળશે, ફૂટી. કુદરતના દંડા વાગે ને એનો અવાજ નથી હોતો. હા, એના ઘા બહુ મોટા હોય છે. અને હવે હું એ કહું છું કે તમને ભગવાન દંડ એવો આપે ને કે તમે એમાંથી ક્યારેય બહાર ના આવો. હા.